નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે પવન, ઠંડી, ઊંચું તાપમાન અને ઝાકળ વિશે, કેમ કે હવામાન છે હવે ઝડપથી બદલાઈ રહ્યું છે, સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આપણે થોડા દિવસ પહેલા ઉનાળુ પાકના સારા બિયારણનો વિડીયો મૂકેલો હતો, એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં અહીં સાઈડમાં બતાવવામાં આવશે. દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને જે આપણે ઝડપથી હવામાન બદલાઈ રહ્યું છે, ફેરફારો થઈ રહ્યા છે એ વિશેની વાત કરવાની છે. આમ તો આ ફેબ્રુઆરી મહિનો છે ને ફેબ્રુઆરી અને માર્ચ મહિનાનું પહેલું અઠવાડિયું છે એ હંમેશા ઋતુ બદલાવાનું જે સમયગાળો કહેવાય, એટલે કે શિયાળામાંથી ઉનાળાની શરૂઆત થવાનો જે સમયગાળો કહેવાય, એટલે આપણે મિક્સ ઋતુનો સામનો કરતા હોય, રાત્રે શિયાળો, દિવસે ઉનાળો, આ ટાઈપનો માહોલ આપણે જોતા હોય છે ને એ જ મુજબનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. પણ ખાસ કરીને પવન, ઠંડી, ઝાકળ અને ઊંચા તાપમાન વિશેની વાત કરવા જઈએ તો સૌ પ્રથમ તો જો ઠંડીની વાત કરવા જઈએ તો ઠંડી હવે દિવસ દરમિયાન આપણે ક્યારેય પણ જોવા નહીં મળે, કેમ કે એનો સમય પૂર્ણ થઈ ગયો છે. આ એક ચોક્કસથી છે કે રાત્રિના ટાઈમે હજી આપણે ઠંડીનો અનુભવ થાય છે અને હજુ પણ એકાદ અઠવાડિયું તો આ ટાઈપનો અનુભવ થતો રહેશે. એટલે શિયાળો હજી આપણે સંપૂર્ણ પૂર્ણ થયો એવું ન કહી શકાય, શિયાળો હજી ચાલુ છે. રાત્રિના ટાઈમે આપણે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, એટલે હવે રાત્રિના ટાઈમે સવાર સાંજ ઠંડી જોવા મળશે, દિવસે આપણે ઠંડી જોવા ન મળે તેવી શક્યતાઓ છે. જે ઊંચા તાપમાનની વાત કરવા જઈએ તો ઊંચું તાપમાન અત્યારે મોટા ભાગના વિસ્તારોની અંદર આજની તારીખ સુધી વાત કરવા જઈએ તો આજે 13 ફેબ્રુઆરી 2025 સુધીમાં મોટા ભાગના વિસ્તારોની જે તાપમાન છે એ 35 ડિગ્રી આસપાસ તો પહોંચ્યું છે. એટલે અત્યારે નોર્મલ તાપમાન છે એ 31 ડિગ્રીથી લઈ અને 35 ડિગ્રીની રેન્જમાં જોવા મળી રહ્યું છે. ભાગ્યે જ ક્યારેક કોઈ જગ્યાએ એવું બન્યું હશે કે 35 ડિગ્રી કરતાં ઉપર ગયું હોય, બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર 35 અથવા તો તેનાથી નીચું તાપમાન નોંધાઈ રહ્યું છે અને હજુ 15 તારીખ સુધીમાં 35 ડિગ્રીનું તાપમાન પાર કરે તેવી શક્યતાઓ પણ ખૂબ ઓછી જોવા મળી રહી છે. હવે એ સાથે વાત કરવાની છે પવનની. પવનની વાત કરવા જઈએ તો મુખ્યત્વે આપણે જે છેલ્લા ઘણા સમયથી ઉત્તરના પવનો ફૂંકાતા હતા, વચ્ચે ક્યારેક ક્યારેક આપણે ઉત્તર પશ્ચિમના પવનો થતા હતા, પણ હવે ઉત્તરના પવનો ખૂબ ઓછા થઈ જશે. આવતીકાલે 14 ફેબ્રુઆરીથી લઈ અને છેક 25 ફેબ્રુઆરી સુધી આપણે ક્યારેક ક્યારેક જ ઉત્તરના પવનો જોવા મળશે. બાકી આપણે ઉત્તર પશ્ચિમના અને ઘણી જગ્યાએ સંપૂર્ણપણે પશ્ચિમના એટલે કે અરબ સાગર તરફથી પવનો ફૂંકાય તેવી શક્યતાઓ છે. જોકે પવનની સ્પીડ છે એ નોર્મલ જોવા મળશે. આમ તો આજેથી જ અનેક વિસ્તારોની અંદર પવનની સ્પીડ છે એ નોર્મલ થઈ ગઈ છે. અત્યારે આપણે 9થી લઈ અને 13 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની નોંધાઈ રહી છે. આ જ મુજબનો નોર્મલ પવનની સ્પીડનો પવન ચાલશે તેવી શક્યતાઓ છે. એટલે પવનની સ્પીડમાં હમણાં વધારો થાય તેવી શક્યતાઓ નથી. પવન છે એ નોર્મલ સ્પીડનો ચાલશે અને 9થી લઈને 13 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળશે. એટલે ખાસ કરીને પવન છે એ હવે આપણે દિશા બદલતો રહેશે અને મોટા ભાગે આપણે પશ્ચિમના અથવા તો ઉત્તર પશ્ચિમના પવનો ચાલે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને ઠંડી, તાપમાન અને પવન, પણ આ વચ્ચે એક ચિંતાના સમાચાર છે ઝાકળ વરસાદ.
આમ તો અત્યારે આપણે ધાણા જીરું હોય, બીજા અલગ અલગ જે પાકો છે એની અંદર અત્યારે ઝાકળનું પ્રમાણ વધે તો એને કારણે આપણે નુકસાની થવાની ભીતિ હોય છે. પણ હવે ઝાકળ વરસાદનું પ્રમાણ છે એ પણ આવતીકાલથી અનેક વિસ્તારોની અંદર વધે તેવી શક્યતાઓ છે. જોકે આ ઝાકળ વરસાદ છે એ રોજ નહીં હોય, પણ ત્રણ ત્રણ દિવસના રાઉન્ડ આવી શકે છે. અને આ ઝાકળ વરસાદનું સૌથી વધુ પ્રમાણ છે એ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના જિલ્લામાં જોવા મળશે. બીજા વિસ્તારોમાં પણ જોવા મળશે, પણ બીજા વિસ્તારમાં ઓછું હશે. એવી જ રીતે ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લો હોય, વાવથરાદ જિલ્લો છે એની અંદર પણ ઝાકળ વરસાદનું પ્રમાણ વધારે રહેશે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ઝાકળ વરસાદ જોવા મળશે, પણ ત્યાં હળવું રહેશે, પણ ત્યાં પણ ઝાકળ વરસાદ સામાન્ય જોવા મળશે. એટલે આવતીકાલે 14 તારીખથી લઈને 3 દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારની અંદર ઝાકળ વરસાદનો રાઉન્ડ છે એ પણ જોવા મળશે. જોકે ઘણા દિવસથી ઝાકળ વરસાદ ચાલુ હતી, પણ આવતીકાલથી ઝાકળમાં થોડોક વધારો થશે, બહુ વધારે નહીં પણ થોડોક વધારો થશે અને અલગ અલગ વિસ્તારોમાં ઝાકળ જોવા મળશે. જોકે રાજ્યના સાર્વત્રિક તમામ વિસ્તારોમાં આ ઝાકળ વરસાદ નહીં હોય, પણ અનેક વિસ્તારોની અંદર આવતીકાલથી 3 દિવસ સુધી ઝાકળ વરસાદનો રાઉન્ડ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને ઝાકળ વરસાદની એક આગાહી છે, એ સાથે પવન છે એની દિશા બદલાશે, એની જે સ્પીડ છે એ નોર્મલ રહેશે અને ઠંડી અને ઊંચા તાપમાન વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે, પણ શરૂઆતમાં મેં આપને જણાવ્યું તો આ સાઈડમાં વીડિયો દેખાઈને ટચ કરીને જોશો એટલે ઉનાળુ પાકના સારા બિયારણ વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. વીડિયો લાઈક કરી આપી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી રજા આપશો. ધન્યવાદ.